ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મનપાના શિક્ષણ સમિતિની શાળા પાલનપુર ગામ કવિશ્રી ઉશનસ શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિકોએ મોટી સંખ્યામાં પોતાની કૃતિ રજૂ કરી હતી. આકૃતિમાં પંદરથી વધુ પ્રાઇવેટ શાળાઓ અને પચાસથી વધુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી શાળાઓ હોય ભાગ લીધો હતો. બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિ મૂકી તેમના પ્રકાર રજૂ કર્યા હતા. છ જેટલા નિરીક્ષકોએ એક, બે, ત્રણ નંબર આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રાંદેર ઝોનમાં મોટાભાગની પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત છ સીઆરસીની નજીક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ પોતાની કૃતિ રજૂ કરી હતી.
બેન, આપનો પરિચય?
હું કવિશ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં મેથ્સ સાયન્સના ટીચર છું અને ઇન્ચાર્જ પ્રિન્સિપાલ.
બેન, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો વૈજ્ઞાનિક મેળો છે.
કેટલી કૃતિ અને કઈ સીઆરસી, કેટલી સીઆરસીએ ભાગ લીધેલો હતો અને શું ભાગ?
અહીંયા ટોટલ સાડત્રીસ સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલો છે અને ગવર્મેન્ટ સ્કૂલો છે અને ટોટલ એકોતેર કૃતિ છે અને સીઆરસી છ, અગિયાર અને પિસ્તાલીસે ભાગ લીધેલો છે.
તો બાળકો, બાળ વૈજ્ઞાનિકોમાં શું, કયા રીતનું હુનર દેખાવામાં આવ્યું?
એ લોકોને બહુ એક્સાઇટમેન્ટ છે અને ભવિષ્યમાં કંઈક કરવાની ચાહના એ લોકોમાં દેખાઈ રહેલી છે.
આમાં તમે ગણિત વિજ્ઞાન સાથે સંકળાયેલા છો, તો કઈ કૃતિ ગમી તમને? તો બધી બરાબર છે, પણ તો બી.
હા, એમાં મને એક કૃતિ ખૂબ ગમી, જેમાં આજના સમયમાં જે વાયરસ, બેક્ટેરિયાને ફૂગથી જે આપણને ઇન્ફેક્શન લાગી અને ખૂબ ગંભીર બીમારીઓ થાય છે, તો એ બીમારી ના લાગે, વાયરસ, બેક્ટેરિયાને ફૂગ આપણને તેનું ઇન્ફેક્શન ના લાગે તે માટેની એક કૃતિ છે, તે મને ખૂબ ગમી.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.